નમસ્કાર દર્શક મિત્રો, હું છું એન્કર અર્પિતા પટેલ. દેશભરના તાજા અને સચોટ સમાચાર આપણી ભાષામાં જોવા માટે A one Abhi crime ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈએ મુખ્ય સમાચાર.
કરછના મુન્દ્રા એસટી ચોકમાં એકસો આઠ એમ્બ્યુલન્સ ટ્રાફિક જામમાં ફસાઈ. એસટી બસો અને અન્ય વાહનોની લાંબી લાઇન લાગ્યા બાદ અડધો કલાક બાદ એમ્બ્યુલન્સને રસ્તો મળ્યો. મુન્દ્રાની આજુબાજુ અનેક ઉદ્યોગોના આગમનથી વસ્તી વધી છે અને તેના કારણે નાના મોટા વાહનોની સંખ્યા વધી છે. મુન્દ્રાના એસટી ચોકથી ગોરજી દેરાસર, એસટી ચોકથી ક્ષત્રિય સમાજવાડી અને એસટી ચોકથી માંડવી ચોક અવારનવાર ટ્રાફિક જામ થાય છે, કેમ કે રસ્તાઓ સાંકડા છે અને સવાર સાંજ વાહનોની સતત અવરજવર રહે છે. સાથે વાહન ચાલકો આડેધડ રસ્તાની વચ્ચે વાહન પાર્ક કરતા મોટો ટ્રાફિક જામ સર્જાય છે. ટ્રાફિક જામ સર્જાવાના મુખ્ય કારણ એ છે કે હંસ ટાવરથી માંડવી ચોક સુધી પોલીસ અને સુધરાઈ તંત્ર દ્વારા શાકભાજીના ધંધાર્થીઓને એકવાર ખસેડાયા પણ ફરી ગોઠવાઈ જાય છે, તો રખડતા ઢોરો પણ સમસ્યારૂપ સાબિત થાય છે. તે વચ્ચે બુધવારે શરઈના એસટી ચોકથી ક્ષત્રિય સમાજવાડી સુધી સવારે નવથી નવને ત્રીસ વાગ્યા સુધી લાંબો ટ્રાફિક જામ સર્જાયો હતો. તેમાં ઇમરજન્સી એકસો આઠ એમ્બ્યુલન્સ અડધો કલાક સુધી ટ્રાફિકના કારણે ફસાયેલી રહી અને આગળ વાહનોમાં મોટા થપ્પા હોવાથી એમ્બ્યુલન્સ વચ્ચે માર્ગ પણ ફસાઈ ગયો હતો અને સતત સાયરન વચ્ચે પણ તેને માર્ગ મળ્યો ન હતો. જે બાદ મુન્દ્રા ટ્રાફિક પોલીસના ઇન્ચાર્જ સંજયસિંહ જાડેજા અને તેમની ટીમને જાણ થતાં સ્થળ પર આવી ટ્રાફિક ખુલ્લો કરાયો હતો. આ સાથે મુન્દ્રા એસટી ચોકમાં ટ્રાફિક પોલીસનો પોઈન્ટ નિયુક્ત કરવા પ્રબળ માંગ ઉઠી હતી. આવશ્યક સેવા અટકાતા શહેરમાં મામલો ચર્ચામાં રહ્યો છે. રિપોર્ટર ભરત ઠાકોર, કચ્છ.